શહેરના ટાવર ચાર રસ્તા પાસે આવેલી મધ્ય ગુજરાત વીજ કંપનીની ઓફિસમાં બિલ ભરવા આવેલા એક યુવકે મહિલા કર્મચારી સાથે ગેરવર્તણૂક કરતા ખળભળાટ મચી ગયો હતો. વીજ કંપનીના અન્ય કર્મચારીઓની સમજાવટ છતાંય યુવકે શાંતિ નહીં જાળવતા પોલીસ બોલાવવામાં આવી હતી, જ્યારે પોલીસે યુવકની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વીજ કંપનીની ઓફિસમાં મહિલા કર્મચારી સાથે બેહુદુ વર્તન કરનારા યુવકનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ viral થયો હતો. પોલીસે વિડીયોના આધારે યુવક સામે કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી છે. બીજી તરફ મહિલા કર્મચારીએ રાવપુરા પોલીસ મથકે યુવક વિરુદ્ધ લેખિત રજૂઆત પણ કરી છે.
એ ભાઈ આવ્યા તો એવું કીધું કે મારું બિલ કોમ્પ્યુટરમાં પેલું ગૂગલ પે કરવું છે. તો મેં કીધું કે ગૂગલ પે કરી દો. તો 6800 એમને કરવું હતું, તો 6800 કરવાની હતી. એમની જોડે 100 રૂપિયા હતા અને 66 રૂપિયાનું ભરવું હતું. તો મેં કીધું મારી જોડે છૂટા નથી, તમે છૂટા રાખો કેમ ના? તમે છૂટા, મેં કીધું તમે ઉપર જાવ હોય તો એવું હોય તો મારી જોડે છૂટા નથી. તો કે તમે છૂટા રાખો કેમ ના? એમ કરીને કોમ્પ્યુટર પછાડ્યું અને બિલ હો પછાડ્યું ને બધું પછાડ્યું મારી જોડે. અને પેલા દરવાજો ખોલો ને તે આમ કરીને ખસકાડ્યો એને, બહાર દઈને ખસેડ્યો એને.
પછી શું થયું?
પછી મેં કીધું હવે નહીં ભરાય બિલ. તો મેં પેલા ભાઈને એનું બિલ નહોતું ફટતું, ગૂગલ પે નહોતું લેતું.
હા હા
તે પછી 2-3 વખત કર્યું ત્યાં ગૂગલ પે લેતું હતું, પણ એ દાદાગીરી કરતો હતો એટલે પછી મેં એને બિલ આપવાનું આપી દીધું.
હા.
મેં કીધું નહીં ભરવું, મેં કીધું છૂટા લઈને આવી. તા કે મારે ભરવા વધારે નથી ભરવા. મેં કીધું મારી જોડે 30 રૂપિયા પણ નથી, 70 રૂપિયા ભરો તમે.
હમ
તો કે 70 રૂપિયા હું નહીં ભરું, વધારે નહીં ભરું ને ઓછાય નહીં ભરું, એને એવું કીધું મને.
હમ. પછી શું થયું?
પછી એને કોમ્પ્યુટર પછાડ્યું, ના મારે ભરવું જ છે, અહીંયા જ બિલ ભરીને મારે બીજાને નહીં ભરવા દઉં એમ કરીને બીજાને હું નહોતો ભરવા દેતો.
હમ.
તમે બીજાનું બિલ ભર્યું તો બીજાને હું માર્યો, એને માર્યો, બીજાને માર્યો.
તમે પોલીસને જાણ કરી આની?
તરત જ એને નથી કરી, પણ અમે વિડીયો ઉતાર્યો છે.
હા
અને એ ભાઈને મેં તરત જ પોલીસને ફોન કર્યો કે આવું કર્યું છે ને, તોય એને તો બોલવાનું બંધ નહોતો રાખતો.
હા.
પછી
પોલીસ આવી, પોલીસ સાથે શું કર્યું એને?
આમ તો એમજીવીસીએલની અમારે ટાવર સબડિવિઝનની ઓફિસ કાઠિયાવાડી ખડકીની બાજુમાં આવેલ છે અને હમણાં એક જે ઈસમ છે એ ખોટી રીતે એટલે ત્યાં પેમેન્ટ એમનું લાઇટ બિલ ભરવા માટે આવેલ અને ત્યાં ખોટી ખોટી મગજમારી કરેલ, કોઈ પણ જાતના પ્રોબ્લેમ વગર ખોટી રીતે હાવ ઊભો કરીને બધાને અને મારવાની પણ મારે બધા ધમકી આપેલ અને મારવાનું બધાને આમ હાથ પણ ઉગામેલ અને જેમ તેમ અમારા સ્ટાફના બહેનોને અને તેમાં જે કેશિયર છે એમને પણ ખોટા જેમ તેમ ગારો બોલીને અને ખોટું એ કરેલ છે. એટલે એના માટે થઈને અમે એફઆઈઆર માટે બેનને બધા આવ્યા છે અમારા.